સુરતમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રાહ્મણ સમાજ દ્વારા અડાજણ પરશુરામ ગાર્ડન ખાતે ભગવાન પરશુરામ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. સાથે આતંકી ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ પણ પાઠવવામાં આવી હતી. અડાજણ પરશુરામ ગાર્ડન ખાતે ભગવાન પરશુરામ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. આ પ્રસંગે ભગવાન પરશુરામની પ્રતિમાને શાસ્ત્રો વિધિયુક્ત અભિષેક કરી પૂજા કરાઈ હતી. પરશુરામ જયંતિની ઉજવણી સાથે આતંકી ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ પણ પાઠવવામાં આવી હતી. પરશુરામ જયંતિની ઉજવણીની સાથે લોકોના હેલ્થ ચેકઅપ કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો. ભગવાન પરશુરામની ઉજવણીના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો જોડાયા હતા.
હા હા કપિલભાઈ.
દશરૂપાનુકારેણ યસ્ય માદ્યંતિ ભાવકઃ નમઃ સર્વવિદે તસ્મૈ વિષ્ણવે ભરતાય ચ. આપણે સૌ જાણીએ છીએ કે વિષ્ણુના દસ સ્વરૂપોએ આ સમગ્ર પૃથ્વીને ચેતનવંતી રાખી છે, કરી છે. જરૂર પડે ત્યારે પરશુરામે કે શ્રી કૃષ્ણએ કેવી રીતે આતંકીઓનો નાશ કરવો એ પોતાના કર્મ દ્વારા શીખ્યું છે. એ પરિસ્થિતિમાં મારી આજે સૌને નમ્ર વિનંતી છે કે બાવીસમીની જે ઘટના છે તેને કેન્દ્રમાં રાખીને આપણે બધા પરશુરામ સ્વરૂપ એવા બધા જ માનવજાત આ આતંકનો વિરોધ કરી એને સર્વનાશ કરવા માટે જેટલી શક્તિ પોતાની અને જેટલી ભક્તિ પોતાની હોય તે કામે લગાડી સર્વને આ માટે પ્રોત્સાહિત કરે અને આ ઘટનાઓ જિંદગીમાં ફરીથી ક્યારેય નહીં બને એવી પરિસ્થિતિમાં આપણે સમાજને લઈ જઈએ એવી મારી આજે નમ્ર ભાવે પરશુરામના જન્મ દિવસે એમને હૃદયપૂર્વક નમ્રતા સાથે પ્રાર્થના છે.